નમસ્કાર, જય માતાજી મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarati harmonium and banjo class પર. મિત્રો, આ વિડીયોમાં લઈને આવ્યા છું કે પ્રથમ પહેલાં આપણે ભજન ગાવા બેસીએ, ગણપતિ વંદના કરવાની હોય અથવા તો મિત્રો બીજા રાઉન્ડમાં કે ત્રીજા રાઉન્ડમાં આપણે બેસવાનું હોય અને પ્રથમ પહેલાં ભજન ગાઈએ ત્યારે આપણે હરિઓમ કઈ રીતે બોલીએ. તો અહીંયા 3-4 રાગ છે, એમાં હું હરિઓમ તમને નોટેશન વગર બતાવીશ કે કઈ રીતે ચાપોને યાદ રાખી શકો. તો હું સ્લોમાં પણ જણાવીશ અને ગાઈને પણ મિત્રો જણાવીશ, તમે એને ચાપો યાદ રાખી શકો છો. મિત્રો, આપણે સફેદ ચારથી લીધેલું છે. તો પ્રથમ પહેલાં હું તમને યમન કલ્યાણમાં મિત્રો બતાવીશ. તો ની ઉપરથી આપણે ચાલુ થાય છે હરિ ઓમ હરિ ઓમ. કઈ રીતે મેં તો હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ. સદગુરુ ગુણપતિ શારદા. મિત્રો, ગણપતિ વંદના કરવાની હોય તો આપણે સાખી ગણપતિ દાદાની બોલી શકીએ. ત્રણેય નમન કરવાના સદગુરુ ગુણપતિ શારદા, ત્રણેય નમન કરવાના ઠામ. શરણે ગયે સુખ આપશે એ તો પૂરે હૃદય નિહાળ. પછી મિત્રો બીજી પ્રકારમાં છે બિલાવલમાં હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ. સદા ભવાની સહાય રહો, સન્મુખ વસો ગણેશ, પંચદેવ મળી અમારી રક્ષા કરો. ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ જી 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 જી, ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ. પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમને સુઢાડા, રિધિ સિદ્ધિના દાતાર છો દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ. પછી મિત્રો કાફીમાં છે હરિ ઓમ હરિ હરિ ઓમ હરિ. અહીંયા મિત્રો થોડો મિક્સ રાગ થઈ જાય છે, કાફીમાં આગળ હાલશે. હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ હરિ હરિ ઓમ. સદગુરુને ચરણે નમો માંગુ પ્રેમ પ્રસાદ, સદગુરુજીને ચરણે નમો માંગુ પ્રેમ પ્રસાદ, દયા કરી ગુરુ દીજીએ, દયા કરીને ગુરુજી દીજીએ, હરિ રસ અમૃત સ્વાદ, ધણી તારા નામનો રે પાટ રે મંડાણો. તમે આવી રીતે ભજન ઉપાડી શકો છો. અથવા તો બાર બીજના ધણીને સમરું, બાર બીજના રે આવી રીતે મિત્રો અલગ અલગ કાફી રાગમાં ભજનો ઉપાડી શકો છો. અને એક હરિઓમ છે મિત્રો દરબારી રાગમાં, જે અત્યારે આપણે ગણપતિ વંદનામાં પૃથ્વીના માલિક ઉપાડે છે.
હરિ ઓમ હરિ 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 ઓમ હરિ. જગદંબામાં તું જોગણી, અમે જપીએ તિહારા જપ, અખંડ દીવા ભગવતી તમારા પડે, માતુ પરગટયા પરગટયા, હે જગજનની, હે જગદંબા, માત ભવાની શરણે લેજે જગજનની. અને મિત્રો, એક હરિઓમ આ રાગમાં પણ છે. હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ. નારાયણ વિસારીએ નિત પ્રત લીજીએ નામ, જો લાભે મનુષ્ય જન્મ પછી કીજીએ ઉત્તમ કામ, જો લાભે મનુષ્ય જન્મ પછી કીજીએ ઉત્તમ કામ. ભજી લેને નારાયણનું નામ, ભજી લેને નારાયણનું, આ અવસર તારો રામ ભજનનો, આ અવસર તારો હરિભજનનો, કોડીન બેસે દામ, ભજી લેને તું ભજી લેને, ભજી લેને નારાયણનું નામ, ભજી લેને નારાયણનું નામ. તો મિત્રો, આ તો આજનો વિડીયો કેટલીક પ્રકારમાં હરિઓમનો વિડીયો બનાવ્યો છે. ઘણા રાગોમાં મિત્રો હરિઓમનો આપણે આલાપ કરી શકીએ છીએ, એમાં થોડા ઘણા રાગનો અત્યારે બનાવવાની કોશિશ કરી છે મિત્રો. અને આવી રીતે આપણે હરિઓમ કહી અને એ જ રાગમાં સાખી કઈ રીતે ગાવી અને કઈ રીતે ભજન ગાવી એ તમને થોડી ઘણી માહિતી આપવાની કોશિશ કરી છે મિત્રો. મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા, શીખવા તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. બેલ આઇકનનું બટન જરૂરથી દબાવો, જેથી કરીને નવા નવા નોટિફિકેશનના વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો મિત્રો ગમે તો વિડીયોને લાઇક કરો અને જે મિત્રો શીખતા હોય અથવા તો જે શીખવા માંગતા હોય તેમને મિત્રો આ વિડીયો શેર જરૂર કરવા નમ્ર વિનંતી કરું છું. અને મિત્રો, તમારે અમારી ઓનલાઈન ક્લાસ જોઈન કરવો હોય બેન્જોનો કે હાર્મોનિયમનો, તો સ્ક્રીન પર નંબર દેખાય છે, તેની પર અમને વોટ્સઅપ મેસેજ કરો, અમને તમને સામેથી કોલ કરીશું, તમને નિયમો જણાવીશું અને માર્ગદર્શન આપીશું મિત્રો. તો આવા જ એક નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, જય હો સંતવાણી.